બે તો એ જો એને કે નહીં આવે અધર. ઇન્સ્ટાગ્રામમાં બહુ ધૂમ મચાવો છે ખરેખર એમ. તીન પતિ જુગાર રમતા હતા તો હાયરા કે જીતા? સાચું બોલજો, તમારી માનના આમ છે, હાયરા કે જીતા? જ્યાં બ્લોગર બ્લોગર ભેગા થાય ને એટલે એ મારું શૂટ કરે, હું એનું શૂટ કરું. તમને કેવું લાગ્યું અહીંયા આવીને?
અરે ચકાસ, જોરદાર મજા આવી ગઈ.
ભાઈ હાલો બોલો, હાંડિયા ઉપર બેહવું કે ઘોડા ઉપર બેહવું? હાલો ને તો જાજાથી જય શ્રી કૃષ્ણ. શું વાત છે હવે?
હાલો, અમે તો થેલા બેલા મૂકીને તૈયાર જ છીએ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે તો લોકો મજામાં જ હશો? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. નાઈ ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છે. તમારા બધાને જન્માષ્ટમી કેવી ગઈ? તીન પતિ જુગાર રમતા હતા તો હાયરા કે જીતા? સાચું બોલજો, તમારી માનના આમ છે, હાયરા કે જીતા? કેટલા હું છે ને જરા કમેન્ટ કરીને કહેજો. અને અત્યારે મહેમાન આવે છે પાછા, તો આપણે જવાનું છે સોમનાથ, મહેમાનના દર્શન કરાવો. મારે બેંકનું થોડું ઘણું કામ છે તો મારે મેરે બહુ ટાઈમ નથી, પણ એ લોકોનો આગ્રહ હતો કે નહીં પરેશભાઈ આવો ને આવો, તો મેં કીધું ચાલો તમે કંઈ વાંધો નહીં, પાંચ દસ મિનિટ આવું, જાજી ઘડી નહીં આવું. મહેમાન કોણ છે તો જો કે તમે લોકો સમજી જ જાઓ થંબનેલનો ફોટો જોઈને, પણ તમે ગેસ્ટ કરજો, એનું નામ આવડતું હોય ને તો મને કહેજો કે આ ભાઈ કોણ છે. ને આપણે જો વેલ લેતા હોય ને અત્યારે જો કેવડિયામાં વર્મી કમ્પોસ્ટ ખાતરની તાકાત હું છે ને બતાવું મિત્રો. જો અત્યારે ક્યાં પહોંચી ગઈ ને છે અધર પહોંચો હોય મિત્રો. અહીંથી કેટલી બધી બ્રાન્ચીસ ફીટી મેં બાંધી દીધી. એ છે મિત્રો પ્યોર ઓર્ગેનિક નેચરલી આપણા વર્મી કમ્પોઝનું કમાલ, બ્લેક ગોલ્ડ તરીકે ઓળખવામાં આવે છે મિત્રો. આપણે એને એક દી ફૂલ વીડિયો બનાવશું, પણ એ પહેલાં મારે જવાનું છે સોમનાથ. મારા મમ્મીને હું કહી દઉં. મમ્મી જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જય જય શ્રી કૃષ્ણ. હાય તમારી વૈગી. હવે ભગવાનને થોડીક કૃપા કરી દે એટલે મેઘલો વધારે આવે એટલે નદી નાળા સલકે, નકર અમે સદાય સુખી રહ્યો.
હા કઈ વાંધો ના, હાલો આશીર્વાદ આપી ગયો રમીમાં. હાલો હું જાઉં છું બરાબર મિત્રો, કારણ કે મહેમાન નીકળી ગયા છે ઓલરેડી, સાસણમાંથી આવે છે, સાસણ ગીરથી એ બાજુથી આવે છે. એટલે અત્યારે જ્યાં પહોંચવા આવ્યો છે, તાલાળા વટી ગયા છે, મને ફોન આવી ગયો. Let's see, let's see કે let's go નથી આવડતો, જે હોય. સોમનાથ પહોંચી ગયા અને આપણા મહેમાન આવી ગયા. કેમ છો, મજામાં? જય દ્વારકાધીશ. ઘણા સમયથી મળવું મળવું કહેતા હતા, ઇન્સ્ટાગ્રામમાં વાત થતી હતી આપણે, પણ આજે લાઈવ આપણે મળી ગયા છે ને એકલા નથી, દડકટક ભેગું જ હોય. શું કે ભાઈ મજામાં? જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ હો.
ઇન્સ્ટાગ્રામમાં બહુ ધૂમ મચાવો છે ખરેખર એમ.
ના ના, તમારે જેટલી નહીં.
ખરેખર મિત્રો ઇન્સ્ટાગ્રામમાં એટલા શોર્ટ શોર્ટ વીડિયો મૂકીને ભાઈ સિટી વાળાને ગામડાનું કમ્પેરિઝન કરે ને મસ્ત વીડિયો બનાવે છે. તો હવે
ઈ તો અમે હેને ગામડાના હે ને એટલે અમને એમ થાય કે સિટી વાળા આવા હે ને અમે આવા હે, અમે હરહ કરી ગામડા વાળાને.
ના ભાઈ સારું છે, મતલબ બેયનું કમ્પેરિઝન કરે છે કઈ રીતના છે. ને અત્યારે એ લોકો આવ્યા છે સાસણ થઈને, અને અત્યારે અમારે છે મહાદેવના દર્શન કરવાના છે, તો ગાડી અહીંયા રાખી દીધી છે. ચાલો તો આપણે મહાદેવના દર્શન કરી લઉં. પણ મહાદેવના દર્શન કરતા પહેલા મિત્રો ફોન અત્યારે એલાઉડ નથી, કારણ કે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, ટ્રાફિક એવડી મોટી પ્રમાણમાં છે, તો ફોન આપણે અહીંયા રાખી દઈએ, પેલા દર્શન કરી લઈએ, કારણ કે મેન આપણું ફોકસ છે દર્શન. બ્લોગિંગ થાય તો ઠીક છે, ના થાય પણ ઠીક છે એમ. હાલો ફેમિલી તો પેલા છે ને દર્શન કરી લે. શું કે ભાઈ દર્શન થઈ ગયા?
જો પરેશભાઈ, ટ્રાફિક ફૂલ છે અહીંયા દર્શન કરવાનું.
જોયું ને ટ્રાફિક કેમ છે?
આમ તો ટાઈમ શું કે આમ વારો આવે એમ જ નથી. પરેશભાઈ લીધે આજે હે વીઆઈપી દર્શન કરવા મોકો મળ્યો.
નહીં ભાઈ, એમાં એવું છે કે અમે છે ને ખરેખર વીઆઈપી દર્શન નથી કરતા, પણ ટ્રાફિક એવડી હતી ને એટલે બાકી વીઆઈપી દર્શન એવું કંઈ હોય નહીં, વાંધો ના આવે. પણ આજે ટૂંકમાં ટ્રાફિક જ એવડી હતી કે કદાચ તમે જવાના છે ને તો આખો દિવસ લાઈનમાં ઊભો ને હાન થઈ જાય આપણે, કારણ કે તમારા નેક્સ્ટ પાછું બીજે નીકળવાનું છે ને.
પાંચ વાગ્યા સુધી લગભગ વારો ના આવે.
હવે ઘરે ક્યારે આવશો
ઘરે હવે હે ને આજે તો નહીં, પણ પાછા નેક્સ્ટ ટાઈમ.
એ તો તમે ખબર, આગળ આવ્યા હતા સોમનાથ ત્યારે તમે એમ જ કીધું હતું.
તઈ હું એકલો હતો ને, હું તઈ મેં તમને કીધું કે હું ફેમિલીમાં આવીને ત્યારે તમને મળીશ.
તો આજે આ ફેમિલી નથી તો શું છે આજે?
મળી તો લીધો, હવે પાછો નેક્સ્ટ ટાઈમ નો હવે એમ ઘરે આવીશ એટલે હવે ઘરે આવીશ.
કારણ કે ભાઈ આજે છે ને ભારતીને બધી નથી ને એટલા માટે થઈને એના પપ્પાના ઘરે છે, એટલે કે મારા સસરાના ઘરે છે એટલા માટે થઈને, બાકી તો આગળ ઘરે આવે જ. પણ હવે એ લોકોને પાછું નીકળી જવું છે, બીચ ઉપર જવું. તો ચાલો બીચ ઉપર જઈએ, ફોટા બોટા પાડીએ, કારણ કે ફોટાનો વિષય આપણો નથી, આ લોકોનો વિષય છે, બરાબર ને?
બીચ ઉપર જઈએ પેલા મંદિરે ફોટા પાડી.
હાલો જતા શું એ સાઈડ. ભાઈ અહીંયા મંદિરની પાછળ આવે ને એટલે બધા સેલ્ફીના દીવાના. હે અમે ત્રણે ભાઈઓ રખડીએ ને જો એક આમ આટા મારે, એક આમ આટા મારે.
એ બધા ફોન લે.
તમારી યુટ્યુબ ચેનલ નામ શું છે?
Krishi Ahir village life,
જે વ્યવસ્થિત બોલો, નથી સંભળાતું એ.
Krishi Ahir village life.
Ready, અહીંયા મેન્શન કરી દી. તમારે છે કે યુટ્યુબ ચેનલ? તમારે છે યુટ્યુબ ચેનલ? શું નામ છે?
ધમુ આહિર સિત્તોતેર,
ધમુ આહિર. અચ્છા, બેની આમની અને આમની બે જ ચેનલ છે ને અત્યારે તો, કે છે બીજા કોઈની? શું નામ છે?
સુજલ આહિર ઓફિશિયલ થર્ટી.
ચાલો ભાઈ, ત્રણેયની છે ને અહીંયા ચેનલ મેન્શન કરી દી, વિઝિટ કરજો. બહુ સારા એવા બ્લોગ બનાવે છે ને, આની અંદર તો ભૂકા કાઢી નાખે બે માણસ છે ને, કંઈક નવીન નવીન કરતા જ હોય છે, બરાબર.
ના, અમે ગામડાને કંઈક થોડું ઘણું બતાવતા હોય, બાકી તો હવે આમ આડાવર ક્યાંય ફરવા જતા હોય
સિટી જો અત્યારે સિટીવાળાને છે ને ગામડાનું જોવાનું જ મજા આવે. તમને ખબર ના હોય ને તો તમને કહી દઉં હું. હે
બસ ગામડાને હું ટૂંકમાં કેવી રીતના રહે એ બધું થોડું થોડું બતાવતા હોય. બાકી વધારે તો વધારે તો તમારા વ્લોગમાં જોવા મળશે ગામડામાં શું કે ઓરિજિનલ જે આપણે વડીલો વડીલો ભેગું કઈ રીતના રહેવું એ બધું તમારા વ્લોગમાં જોવા મળે છે.
ગામડાની મજા હે ને, મજા આવી ને?
એટલે બહુ મજા આવે તમારા વ્લોગ જોવાની.
સરસ. તમને ભાઈ કેવું લાગ્યું?
બહુ
એને તો વ્લોગ ચાલુ હે.
મજા આવી?
બસ
જો આ બ્લોગર બ્લોગર ભેગા થાય ને એટલે એ મારું શૂટ કરે, હું એનું શૂટ કરું. તમને કેવું લાગ્યું અહીંયા આવીને?
અરે ચકાસ, જોરદાર મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને તમને?
અરે દર્શન બહુ મજા આવી અને દર્શન કરાવ્યા બદલ તમારો આભાર.
આભાર ના માનવાનો છે. આ બેન તો વાં આમ જો ડખો ડખો થઈ ગયા, ફોટો પડો કઈ એના કઈ એના ઈ જ અહીંયા અહીંયા ઉપર ચડી ગયા છો, ક્યારના વાટ જોઈ કે આવતા નથી. એવું ના કપલ કપલ ફોટો પાડવો પડે. જાઓ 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 તમે ભાઈ, તમે અહીંયા ઉપર ચડી ગયા, એ ક્યાં ઉપશે આમાં, ક્યાં ઉપશે? હે કઈ વાંધો ના. હાલો ભાઈ, આ લોકોને પેલે છે ને અહીંયા ફોટા પડાવી દઈએ, પછી ઓલી સાઈડ જઈએ બીચ ઉપર, પછી નીચે. ભાઈ હાલો બોલો, હાંડિયા ઉપર બેહવું કે ઘોડા ઉપર બેહવું?
છોકરાને ઘોડી ઉપર બેસો, અમારા હવાજની ઘોડી ઉપર બેસવું,
હે હે ઘોડા પર બેહવું કે હાંડિયા પર બેહવું? ક્યાં બેહવું બોલ ને? એ બોલ ને, હરમાઈ ગયા આજ કે બોલતો. તમારે ક્યાં ચડવું, ઘોડા ઉપર કે ઘોડી ઉપર?
અમે બધાને ભેગા જ બેસી છે.
એ
ઘોડા ઉપર એક ફેર તો સડી ગયો હે.
હે
એક ફેર સડી ગયો હે ભાઈ, ઘણી ઘણી
હા, એક વાર ચડીને પછતાણા કા? કઈ કઈ વાંધો નહીં. હાલો તો આજે છે ને બધા એક ફેમિલી સાથે હશે ને અહીં ઊંટ ઉપર ચડી જાવ.
પરેશભાઈ શું કહે, પસ્તાતા નથી કે રોવે હે?
પસ્તાતા નથી, હાવ રોવે હે.
એવું હે? તો એક કામ કરો ને, ઘોડા પર તો ચડીને આવ્યો હતો ને, તમે બધા છે ને હાંડિયા ઉપર ચડી આવો.
અરે કાયમ રોવે હે.
રેડી? એવું કરો, ફૂલ ફેમિલી રેડી. બોલો સોમનાથ દાદાની જય. વાહ ભાઈ વાહ, હવે સેડા હાંડિયા ઉપર હો. પાછા પાછા આવશે કે નહીં આવે? અધર આમ સેડા એટલે સેડા એટલે એનો જીવ અધર ચડી ગયો, તારવે છૂટી ગયો તો ઈ કે ભાઈ આમાં તો ગયા ઈ કે. ક્યારેક અઘરું લાગે ને ઉતરે, ક્યારે અઘરું લાગે ઉતરે ક્યારે. તમે આના સીન છે ને આગળ જોયા જેવા હશે. જો જો હમણાં બે હે ને બે તે જો બે તે જો એના. પણ એમને કેવું લાગ્યું? તારવે જીવ ચોટી ગયો તો હું થયું તું?
ના, મજા આવી, પણ થોડુંક સસ્પેન્શન નબળાવે એવું લાગ્યું.
બાકી હું કે કેવી મજા આવી હાંડિયા પર?
બસ એકદમ મજા આવી. દરિયા
મજા તો આવી ને? ક્યાં તમારા ઘરના ક્યાં ગયા?
એ મેળે કપડી લીધો એને.
મેળો પકડી લીધો, એ ઓલી સાઈડ ગયા. ભીખા ક્યારે કંઈક નાસ્તો વાસ્તો કરવા ગયા હે. તને તો મજા આવી ને ભાઈ? દરિયામાં નાહી લીધો લાગે હે? આ બધા જો દરિયામાં નાહી નાહીને જ આવ્યા હે. કઈ વાંધો ના. હાલો ભાઈ, હવે સમય થઈ ગયો છે ઘરે જવાનો. બલરામભાઈ, હવે હું રજા લઉં છું, કારણ કે મારે સાહેબનો ફોન આવ્યો, નીકળવું પડશે.
એવું છે,
હા, તમે અહીંથી હવે સીધા કઈ બાજુ નીકળવું છે તમારે?
અમારે હવે પોરબંદર રસ્તો લેવો છે.
શું કરું રસ્તો?
પોરબંદર રસ્તો.
હું તો કહું પોરબંદર લશ્કર લેવો છું. કઈ વાંધો નહીં મેળા. હાલો બેન, જય શ્રી કૃષ્ણ, આવજો બધા. હવે સમય થઈ ગયો છે આપણે આપણા ગાંડી ગીરને હાવજને તેડવા જવાનો, કારણ કે ફોન આવી ગયો છે, કાલે છોકરાને ભણવાનું થઈ જાય. તો જાય મારા સસરાના ઘરે અને લેતા આવીએ આપણે ગાંડી ગીરને હાવજને પાછો. દર વખતે મિત્રો આ રામાયણ તો રહેવાની, કારણ કે ઘોડિયા જા જાય અહીંયા ભેગા ને ભેગા રહેવાના છે. કાં કાવ્ય બેન?
હેઠળની સીટમાં નાખી દો, બાકી અમે બેસવું જ છે.
હે તું આગળ બીજા શું લીધું?
હેઠળની.
દર વખતે દર વખતે મામા અહીંયાથી એક ઝુંબર ઉપાડી લે.
આ મામાએ આપ્યું.
અને છે ને અહીંયા એવું કરીએ કે આને છે ને અહીંયા સીટની હેઠે રાખી દઈએ એટલે કોઈને નડે નહીં. બરાબર કાવ્યાબેન? અહીંયા વેલ છે ને બહુ મસ્ત નથી ડેકોરેશન દેખાતું, પણ હવે એ લોકોને છે ને ઝારી નાખવાની છે એટલે વેલ આખી તોડી નાખે છે. આ વેલ છે ને આખી જો આવી લાગે અહીંયા છે ને કેટલી મસ્ત લાગે એમ. હાલો તો હે
આને બાંધી દીધી વેલને, આ વેલને બાંધી દીધી.
હા, આવી રીતના આપણે પણ મકાનને છે ને ઉપર જે સડે ને આપણે જો આમ સાઈડ છે ઉપર, આમ ઉપર આખામાં છે ને લટકાવી દે. હા બેન બોલો, હું કહું?
તો આપણે આમ ઠેલા પકડા, ઠેલા આમ લેવા પડે.
હે ઠેલા તો લેવા જ પડે ને, એમાં હાલે, ઠેલા તો લેવા જ પડે ને. હવે
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને, જય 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 શ્રી કૃષ્ણ.
હાલો ને તો જાજાથી જય શ્રી કૃષ્ણ. શું વાત છે હવે?
હાલો, અમે તો થેલા બેલા મૂકીને તૈયાર જ છીએ.
હાલો ભાઈ, હાલો હાલો, હવે આપણે જવાનું છે ઘરે. ક્યાં ભાઈ?
એ ઓરિયાભાઈ માસી પાસે છે.
ભાઈ ચાલો તો નીકળશું હવે.
બહુ નીકળીએ હવે.
ચાલો ફેમિલી, તો હવે જાય સીધા ઘરે ને મળીએ આપણે ઘરે જઈને. ઘોડિયું થઈ ગયું ફિટ કમ્પ્લીટલી અને હવે દાદીની ઓનલાઈન ડ્યુટી આવી ગઈ. કા કેવો જોઈ
હવે તો મને બહુ વાલો લાગ્યો, આ બહુ જોવાય કીધું બધું મામા દીકરો.
કે હેલો ગાઈસ, કેસે હો? બઢિયા
હા, કેવું હવે તો ડુગી ડુગી ડબ ડબ કરી
અમારી એક વસ્તુ તને આજે ભૂલી જા,
કામ
જોઈ, ડુગી ડુગી ડબ
કે મારો.
એ સારું કર્યું, હવે જાય છે.
એમાં મારો મેકઅપ બોક્સ હતું.
પરેશ કાકા, એ આમ જન્મ થતો તો કેવો ઝીણો હતો, ટાઈમ તો શું કેવો ભોદિયો થયો.
હા હાલો ફેમિલી, તો હવે છે ને વાત તો ખૂટશે નહીં. બસ આજનો વિડીયો અહીં લગી હતું. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.